Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
Good morning મિત્રો, બધાને જય શ્રી રામ. કેમ કે આજે છે Ram navami, તો બધાને Ram navami. અને આજે છે રવિવાર, Ram navami બધું ભેગું છે. આપણે જોવા તૈયાર થઈ ગયા છે ચકાચક, નવા નવા કપડાં પહેરીને, આમ રકી બકી પહેરીને જમાવટ કાંઈ નથી. એમ કે અટાણે એવા માસી, કેમ કે માસી છોકરીને મજા દાખલ કરી દવાખાને, એટલે નાવાની આવ્યા હતા માસીની, તો એટલે મૂકવા જશે આમ ગામમાં. પછી જોયું રામજી મંદિર જવાનો પ્લાન છે, પછી ગલુડી જવાનો પ્લાન છે, બધો પ્લાન છે. પણ જોયું પ્લાન આખો વિખાય છે કે નથી વિખાતો, તમે વિડીયોમાં છેલ્લે કે બનાવી દો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે જ્યુસ ઊભા છે. મિત્રો, આપણે રામ મંદિર આવી ગયા છે. જોઈ લો કેવડું પબ્લિક છે, તમે ખાલી જોવો. હું ને મિતભાઈ હા ડાયલો બાયલો કાંઈક હશે હવે, પોલીસ વાળાને બધું છે. જોવો તમે ખાલી, માં તમને અંદર બધું બતાવું. આમ જોવો તમે. હા, બૂટ કાઢ ને. મિત્રો જોઈ લ્યો, આ રામજી મંદિર સુરતનું. પછી જુઓ અમિતભાઈ અહીંથી દર્શન ચાલુ કરી દઈએ. જો આ આવે મહાદેવનું મંદિર. અમે પછી તાપી ઘાટો આવે, અહીંયા તમને ત્યાં જઈને બતાવું. તાપી ઘાટે મંદિર છે. અહીંયા જો, અહીંયા પબ્લિક તો ગાંડો પબ્લિક છે, તમે જોવો ખાલી.
જો મિત્રો, આપણે હવે તાપી કાંઠે આવી ગયા છે. જો આ કેવા ડીંગા બધા ને પાણી સુવિધા. જો મિત્રો, અત્યારે અમે આવ્યા છે ને તો આ ભાઈ કે મને બહુ ગરમ લાગે ચંપલ, એટલે હું જો મારી સેફ્ટીમાં હતો મોજા મોજામાં. જો તાપી કાંઠો લ્યો, શેનની તો હાવ દે નાખી. જો બધા નાય ને એવું બધું કરે. આમ જો તમે ખાલી. તો હવે આપણે આવી છીએ ઘર બાજુ, પછી જોવી ક્યાં જવું છે. તો આ મંદિરે આવી તમને બતાવી, તો વીડિયો મને પછી. તો મિત્રો, અટાણે હવે કરણભાઈ આવી ગયા છે ડેમમાંથી, તો આપણને ફોન આવ્યો, ચાલો બહાર ખાવા. હું શું ખાવા જાઉં ભાઈ?
વિચારવી છે, બહાર જઈને વિચારવું, અહીંયા અંદરનો વિચાર આવે.
રોવી કે ગેટની બહાર જઈને વિચારવાનું છે, કેમ એવું?
અંદર વિચાર જ ન આવે. આ વિચાર સોસાયટી છે આપણી,
હમ હા, કપડાં જો ખાલી બધું કલરે કલર, ગાર્ડન કલર ને બધું હરખું. કોણ આવે છે?
કોઈ આવતું નથી.
ઠીક, વિચારવાનું ગાડી ઊભી રાખી અમે, એ ભાઈનું કામ એવું છે.
આપણે વિચારવાનું છે એટલે ઊભી.
તો કાંઈ ને આપણે જોવી ક્યાં આવી ખાવા, એ તમને બતાવશું વિડીયોમાં. છેલ્લે કે બના લેજો. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો.
મસાલા.
તો મિત્રો, અત્યારે આપણે નાસ્તો કરીને ઘરે આવી આવ્યા હતા. ઘરે ઘડીક વાર લાંબા થયા. હવે જ આવી છે નીચે આપણે બે મિનિટમાં, કેમ કે વેસુ બાજુ જવાનો પ્લાન છે ને ગાડી વાડી મોટી ગાડી લઈને જવાનું છે. તો નીચે કરણભાઈ ઊભા છે, બીજું જોવી કોણ કોણ આવે નક્કી નથી. બાકી આમાં બેન વયું જવાનું છે, કેમ કે Ram navami છે, નવરા છે એમ ક્યાં. એટલે જો થવાના તૈયાર છે ને લખેલું છે આપણે. મિત્રો, અટાણે આપણે ડુમસ આવી ગયા છે ગાડી લઈને. આ એના મામાનો છોકરો, આ સ્કોર્પિયો, થાર બધું છે ને. જો અટાણે ડેવલપ થાય છે બધું અટાણે ડુમસ, તમે જોવો ખાલી. અચાનક જ નક્કી કરી નાખ્યું બપોરે, તો અમે આવ્યા છે એ ત્રણ જણા. જો ડેવલપ થયું, ડેવલપ થાય છે, થયું નથી. તમે જુઓ, આમ જુઓ ડેવલપ થાય, જોવો તમે ખાલી. બધું ખોદી નાખ્યું છે તારે. જો કરણભાઈ, પબ્લિક તો છે બાપી, સમજો. મિત્રો, આપણે ડુમસ આવી ગયા છે. જોઈ લો, ત્યાં કંઈક પ્રોગ્રામ બોગ્રામ હતો કાંક મંદિર પાસે. ફોટોશૂટ ચાલુ છે આપણું બે દોસ્તા બધા. તો પાણી જ નથી આજે, એટલું આખું પાણી છે આજે. પબ્લિક એટલે તો કાળા તડકાનું કોઈ એવું નથી. હવે અમારી જે અમુક જ આવ્યો સમજો કેમ, પણ આપણે પાછા પાણી કેવું ઉપર આવ્યા સમજ્યા. જો ખાલી એમ પણ ડોગ બીચ કહે છે ભાઈ, જોઈએ હવે ક્યાં આવીએ. તમને વિડીયોમાં બતાવો, વિડીયો જોતા રહેજો છે લગી. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. તો આપણે ડોગ બીચ આવી ગયા છે. જોઈ કોઈ છે નહીં, સામે એક છે, બીજું કોઈ છે નહીં અટાણામાં સિવાય.
ઓટોમેટિક ગાડી ચાલે છે, ડ્રાઈવર બહાર બેઠો છે,
જો હમ ઓટો પાયલોટ.
ઓટો પાયલટ બોલો કઈ કરે છે.
આપણે રો હેન્ડકેક ખાવા આવ્યા છે. હવે લઈ લો,
હા
જુઓ તમે ખાલી
ચાર ચાર
જુઓ સોલિડ મરચી. બહુ ગરમ ન કરતા,
ગાડી બંધ કરી
શીખીને
ये काला नहीं ना, मेरे में सोलह मछली मत डालना, एक मेरा वाला।
મારું છે એ તો. તો આપણે ભગવાન મહાવીર આવી ગયા છે મિત્રો, આમ જોઈ લો. એને શું ખાવું ખબર? પાપડી ભેળ ખાવાનું છે. રોડ જો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. આપણે બધે ગયા હતા, ડુમસ, ડોગ બીચ, પછી જયાળે ગયા હતા, એમ કાકા છોકરાનું સામાન ફેરવવાનું હતું, ક્રેમ લેવાનું હતું, ત્યાં ઘરે આવી ગયા છે. ઘરે ખાઈ લેવી ચા ભાખરી એવું, પછી હોય ક્યાં તમને બતાવશો. ભાણે બેન જોવો અમારો, ભાણે બેન જોવો મંદિર પાસે બેઠા તો પપ્પા એનો વિડીયો ઉતારે.
આજે ટ્રોફી લઈ જાઓ. એક વાત તો ફિક્સ છે, તમે બી એક ટીમમાં નહીં આવો. હું ને કિશન એક ટીમમાં આવી શકીએ, પણ તમે બે પોસિબલ જ નથી.
આપણે બ્લોગ જ જોયો,
ઓકે, આપણે બી એક ટીમમાં આવી શકીએ, અમે બી આવી શકીએ, પણ તમે બે નહીં આવો એમ, એ ફિક્સ છે. દર્શન પટેલ પોતે, welcome.
પગે લાગે, જો જો પગે લાગે.
આ છે જીગુ પટેલ. જીગુભાઈ, ફોલો બેક આપ્યું મને. ગાંઠિયા રચના એક એક માલિક, એક નામ માલિક અને ફોલો આપી રહ્યા છે, એટલે આજે ખૂબ સારો દિવસ છે મારા માટે.
હવે એની ધૂન હાલે છે, ધૂન કરે છે.
સ્ટોરી મૂકે છે મારી. અહીંયા જો આવી રીતે, તમારું નામ ક્યાં છે?
જો જો ન્યા ઠેઠ પગે લાગવા જાય, ઠેઠ એડો
ચતુર્યું. તો અહીંયા બધાના નામ તો અલગ અલગ છે.
છે ને. પણ અમારા બાકી એન્ટિક
જો, બાપુ ટ્વેન્ટી સિક્સ, ઓકે, એવી રીતે બધાના છે.
જો મમ્મી કેવા છીએ જો.
આ પછી હું ઘરે લઈ જઈ શકું ને? ઓકે, કરી નાખું, એક વાર તો કરી નાખું. ચલો, ટુ થ્રી.
તો મિત્રો, તમે આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે વધુ વિડીયો ન બને, કેમ કે દવાખાને ગયા હતા, બેન બીમાર છે એટલે. તો કાંઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે નવા વિડીયોમાં મળી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
Wanna die.